આજ તો મગનો શીરો સારો બનાવ્યો તો ખાવાની મજા આવી જાય. લાય હવે ઘડીક મોચા માડોળ થાવ, જવું પછી વાળા. લાય જવા દે, ઘડીક આડોળી થવા દે, થોડીક કેડો પછી કરી પછી જવું વાળા. એ લે કેટલા વાગ્યા? મારું વાગ્યા વધારે લાગે. લે વાળામાં જવા દે, ચોર બોર આવતા હોય પાછા. લે સંપલ છે જે લે ઉપર જે મને પડે. મોડું થયું, મોડું જવા દે. મારું વાળામાં પેહો નહીં, જવા દે, ઉતાવળ દેવા જવા દે. મોડું થઈ ગયું. હ હવે હેડો તો જે થાય ભગવાન હાથ જવા દે મને. આ તો રસ્તો એવો હારતો નહીં, ચમ આમ થાય? હા, આમ તો રોજ ફાટ ફાટ પહોંચી જતો, આજ તો પકાતું જ નહીં. એટલે ભત્રીજા ચો જઈ આવ્યો?
શેતર જતો કાકા,
લે માં અવાજ તો બે દીધો હતી એ.
દિવાળી તો મોહનથાળ વધારે ખવાઈ ગયો.
એટલે ઓછો ખાતો હોય તો
ઓછું ના ખવાય, ચાર દાડા દિવાળી હોય ઓછું ખવાય?
એટલે દિવાળી તો હશે ને, હવા જવા મૂળ દો તો રે શું કરે
એ તો અવાજ તો ખુલી જાય બે દાડા ચેડી.
એવું
હા,
તારા ખોલી જાય. હા, પણ તું રાતનો જેમ છે તમે શું જોવા જતો?
શેતરમાં ઓટો મારવા જતો,
શું આવ્યું?
રાયડો ભાઈ રાયડો,
એટલે આ રાયડો હમણાં પૂછ્યો અચ્છા, હે બકાન ધંધા ના કર તું મને.
અલા ભૂંડળો ગોદી નાખી,
એટલે રાયડો ના ગોદી લસકો નાખ્યો મેં
લસકો નાખ્યો.
તો ખોદી નાખે તો મને તો ઘેર હેડ્યો.
ઘેર જ જઈને તારે હવે શું કરું?
હા થાય
એ હા.
માણસો મને બકાવા હાર્યો. આ જો છે લગભગ ક્ષેત્રમાં ફરવા જ ગયેલો અને કે રાયડા નો રાખવા ગયેલો. આજ તો સોર આવે ને, આજ તો આ બાજુ ગામમાં બહુ રાયડો વાપરી. આજ તો બહેડો ભાજી ના. આજ તો ચોરો ફેરવું એ ઊંઝી નહીં, પણ ઈવન તો આજ તો મારવા એ તો નક્કી જ છે. ખોલવું ભૂલી ગયો પાહો કૂદી લે હોય.
હે તો વાંધો નહીં. લે એ હાવ જોઈ લે આજે પેલી. હા પૂરી બેહી જા હવે, બેહી જા. લે થોડી ચાય નાખ. પૂરી આ તો આવી ગયો હું. તારે ચિંતા નહીં કરવાની, હું હોય તું જો તાર જોડી હો.
<laughs> No, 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 no.
તાર થઈ હો. અરે તું બિહાઈ નહીં હો, તને વરાત બરાત થાય ને તો હું ચિંતા કરી, હું હોય તું જો ચિંતા ના કરે હો. પૂરી આમ તો હારી છે બિચારી, ગરીબ છે. હેલો, હવે અમે માથા ઊંઝે, તમે કોઈ વરાત બરાત થાય ને તો કહેજે પાય, તો ચોક જઈને વકાઈ દઈએ તારી વરાતે. મને વરાત વાંચતા આવડે હ, ધરે જ વાંચતા આવડે તોય ને વરાત થઈ જાય. શું કરવાનું મારે? મારે બહુ ચિંતા હા આની ભૂરીની. આ ડોશી એ વાવે સાઈડ નાખવા પણ ગોદડું એ નહીં પોથરતી. શું કરવાનું? લે ટોકો છે આ તો પાછ સોરે કઈ બેઠા આવી તો ટોકો રાખવો પડે. મળવા દે. ભરી ચિંતા ના કરતી હો. ચાલ ચાલ, નહીં બોલો. એ ભગવાન, ફોન તાકીને તું ગુણ.
એટલે ભણા જલ્દી
પણ મહા તમે મને હેડાર હેડાર કરો છો તો બેહવાનું તો રાખો.
આ બે એક પીણે ચોક આગળ વળી સારું આવે ને તો આ હોય કઈ ચો બે અલ્યા એ તો હું કહું બે તો ખરો પીણા જગ્યા વૈકણ હારી.
પણ તમે લઈને જો હેડે છો મને.
આ કેવું છે હોય બે એવું તું જોતો.
આ દેખાય, આ થળિયું દેખાય, એકન બેહો.
હા તો થળીએ બે હેડ પણ આ બરોબર પતણ કહું ચો જવાનું છે આપડે.
આ થાચી રહ્યા મહા.
મારા પેડીઓ દુખું છું પણ આ હું કહું કે
હું તો દિવાળી કરવા આવ્યો તો તમારી, અને તમે તો મને હેડારીને થકવાર દીધો.
થાક્યો પણ હમણાં જો ને આપડે હું તને પૈસા આલુ પહ.
એટલે ચો લઈને હેડ્યા હો તમે મને.
આ પેલા એક જણા વાળા ને તે મને એક જણા કીધું કે કેમ બે જબર સિત્તેર એસી હજાર ની બે ભણા
મહા તમે મને ધોકા ખવડાવશો, ચો લઈને હેડ્યા છો મને.
ધોકા નહીં ખાઈ લે ગુડા. હું તને અડધો અડધ પૈસા આલ્યો હે ને આપણે બે ચેવા હે ને.
મારા માસીને ખબર પડશે તો બે નહીં મારશી.
તાર માસી તો હું આઈ ના કરે કેમ પૈસા આલું જ છું એટલે તાર માસી મને કેટલો ખર્ચો કરાયા દિવાળીનો તને ખબર હે?
કશું મારા માસી કશું બોલતો જ નહીં.
હાર ને હાલો પચીસો ની તો હાલો લાવી હકે તાર માસી તો.
ઓહો,
તું નતો જોતો ચેવો પહેરીને ફરતી હતી તાણ.
દિવાળી જબર કરી તમે.
આ તો બધું આપણે તો પૈસા જોવું એટલે રાતે નીકળી જવાનું ગમે તેનું.
આવું જ કરો તમે? અને આ ગામમાં રાડે પડી તમે તમારી જ નહીં પડતી?
આપણી જ પડે પણ આપણને કોને ખબર પડે?
કોઈને ખબર નહીં પડતી? આ તો
કોઈને ના પડે કે તાણ થાજા હેડે પણ થોડી વાર બે હોય કણ.
થાચી રહ્યા હો મહા, કેટલું હેડે પણ આ તો.
હ આપણે આમાં આમ થોડું જ લગભગ તો કે ને
હા, આવી જવા થયું ને?
આઈ જવા થયું છે ભણા. આ લુકડો જો ખાલી.
હા મહા,
રાતે આપણે શું કર્યું, આમ બે માળનો બંગલો જો ઘેર બનાવ્યો.
બંગલો જબર બનાવ્યો મહા.
તાણ આજના રાતે ચોરી કરીને આ બે લુગડે તૈયાર. દાળ શોકાર ને રાતે તો કોને ખબર પડે કે
આ પણ સારું તમારે નહીં કોઈ માથાકૂટ જ નહીં.
તાણ કોઈ મજૂરી તો નહીં કરવાની ભણા. આ રાતે ખાલી થોડો ઉજાગરો નળ એ જ આપણો તો. અને ભણા આ આપણે ખાઈ લઈએ ને એવું બધું કે ને માર બાર તો.
હા મહા. હમ
પણ હું અમારા ગામના આગેવાન, આપણે થોડા આગેવાન જ છીએ તો પોચ પછી આલે એટલે આમથી આમ રફા દફા કઈ આખું બધું.
આગેવાને પણ તમે આગેવાન છો એટલે તમને તો કોણ કહેવા વાળું?
હા આપણું કોણ કે કે
આમ તો સારું, આ ધંધો સારો તમે ખોજ્યો.
તાણ આગેવાન આપણા જેવા થોડું ઘણું વળી આલે એટલે સમજી જાય, એટલે સમજાઈ દઉં અબલ્યાંકી જવા દે ને અમકી.
હા. હમ અને મહા સરપંચની ચૂંટણી આવે તમે ફોર્મ ભર્યું હોત તો?
એટલે પણ આપણે શું ફોરમ ભરીને કરવું ખોટી કાલું કે
આ તમે આગેવાન છો ગામના, ચમ શું કરવું છે એટલે?
એ તો બીજા ભરશી. આપણે તો કરવાનું રાતે આઈ ના કરવાનું, દાળો ખુઈ રહ્યા અને હંગાત કોક બોલા જવાનું.
હમ એટલે હડો, કેટલા વાગે આપણે જવું નહીં, મોડું થા.
હા હેડો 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 મોડું થા આમ તો સાચી વાત છે.
હા, કેટલા વાગ્યા તો
ન તો ધણી તો નહીં આવતો પાકા હમાસા લીધા એટલે તો હેડ્યો હતા તને લઈને કે
નહીં આવતો તમે પાક્કી ખબર હે? બે મારતી ના હોય ને કે બે ના બૈરા તોડી નાખશે.
આમાં બે તો જઈને જોઈએ તાણો ભણા કે ઈ કણ માર છે બે ગોટે હમણાં તું ખાજે, બે ગોટે હમણાં હું ખાય, એમાં તો હું વળી કે
એટલે હડો, મોડું થયું. પણ ઘેર શું જવાબ આલશું?
એ તો કે ગોટે હમણાં રાતે ખાડો આવ્યો કે ખાડામાં પડ્યો હતો એમ કહી દેવાનું, એમાં હું ગુડા હેડો તાણ.
એટલે હડો તા મહા આવી જેટલી આમ વાર છે
આ થોડું જ છે ભણા, હેડ ને તું બોલ બોલ ના કરી છું ખોપડી જા તો આપણા બેવાના બેડા તું તાતા સોળ કરાવી દઈએ હેને. આપણે કોઈ નહીં કોઈ સારું કામ કરવા હેડ્યા, ચોરી કરવા હેડ્યા એ
પણ મહા મારે તો છે ને બોલવા જોવા વધારે.
બોલવાનું નહીં, બોલ્યા ગણ હેડમાં હંકાતી તું
હું તો કોઈ પેલે ચોરનું ભણીને આવ્યો છું તે મને ખબર છે કે બોલાય કે ના બોલાય.
બોલવાનું નહીં વધારે આપણે.
આ તો તમારો રોજનો ધંધો છે આ.
હું કીધું બંધ થઈ જા આમાં. ભણા કર હવે બોલતો ના હો, આગળ આગળ બોલશે આઈ ગયું નજીક જ છે.
હા હા, આવી જઈએ.
ઓવા તું એમ કર ઓય બે આટલા હું જોઈને આવું અને તમે કોખરી નાખું ને એટલે આવજો હો પાહો.
સારું, હું આટલે બેહું. હા, એ સારું,
કોણ બોલતો બોલતો નહીં પાહો.
હું આટલે બેહું હો,
ઓવા હું જોતા આવું હેડ હો બે દાણી કર.
હું આટલે બેહું.
ગેસ તો જબર છે, લાખ રૂપિયા તો આજ તો આ સોનાનો હુરજ ઉગાણો છે મારો સવારે. મારો ખાટલો પડે છે ને કોક લાગે તો છે નક્કી. પેટ ને એ તો પહોંચી વળા ભણ્યો હો ને આજ તો હંગાતી મારા પાહો. આજ તો બે જબર છે. ભણો એ રાજી રાજી થઈ જા હવારે તો હું રાજી રાજી. હમ હમ ઓમ ફરીને જવું પડશે મને લાગે છે. હા, તારું ભલું થાય. હમણાં બૈડા હાણા લાલ ટેહાળ કરાવી દે, પડીને બધું ઊંધું થઈ. તારું પેલો જાજી નહીં ગયો. જવા દે મને. ના બેને ઉઠાવ કે વાને ઉઠાવ? હાથી બચ્ચા જેવું તો આ લાગે, બે હાથી જેવી લાગે છે. એમ કરો, આમાં મારા પોણિયા જોડે છે હાથી આશ્રય મીટ મેલું ને એટલે આવશે રહ્યો. મોટી મોટી એક રોડું નાખીને લઈ જાય. આર્યું આગળ આગળ જવા દે પોણિયા જોડે મારા. પોણિયા કોકરી નાખવા કઈ આપણે કોકરી તો મળી ને, પણ રોડું મળી નાખવા દે ને ભણીએ તો આવશે.
આ મારા માહોલ કેટલો છે, હજી આયા નહીં. મને તો કે હું કોકરી નાખું, હજી નાખી નહીં કોકરી. અલે અલે તારી
એટલે રોડું નાખ્યું મારો ભણ્યો તો શું કે આવ્યો તો પટ્ટી મારી નાખ્યું, મને જોવા દેજે. અલે ભણા, અલે ભણા ઉભો રે લે.
અલે મહા, અલ્યા કોક આયું હેડો.
અરે ભણા કોઈ તો હું નાખ્યું તું ઈટાળો ઉભો રે તું.
હા
ચોખન દોડ્યો જોઈ છું, હું તને કીધું નતું.
અલ્યા મહા, તમે જોવા તો આ કોકને ઈટ એવી નાખીને તમે જોવા તો.
અલે ઉભો રે ઉભો રે ગુડા, એ તો હું રોડું નાખ્યું તું, મને કુકરું નતું જળ્યું.
પણ તમે શું કીધું મને કે કુકરું નાખ્યો.
અને તું ચો હું દોડ્યો હું?
આ મને તો વાગ્યું પગે.
એ વાંચ્યું હર્યું એને નહીં માનતો હોય.
હા
બે ધણી એવો લે હાથી બચ્ચા જેવો છે.
ના હોય.
હા તું તો પટ્ટી મારું પણ આ હેડ તો હેડ હે જો બે લેવ તો એવી.
હા મહા
હા પેલો ધણી હોઈ રહ્યો ને એવો હા પૈસા પૈસા નકરા
હમ ના હોય. અને એવો પાડા જેવો છે, મારશે તો
કોઈ નહીં, ગોઠા ખાઈ લે બે જણા હેડ શું બપોર
પણ હું તો ઢેચાણી સોલાઈ ગયો પડ્યો હું હું તો.
તું આઈના પટ્ટી મારી એના પડ્યો હોત તો મારો શું થોત?
મને કોઈક આગા પાછું થયું હોત તો તમે માસીનું જવાબ આલોત.
હા કોની માસી લે? એટલે મારી તો હાળી થાય લે.
એવું મને તો નહીં ખબર, મૂકું આમ માસી થતી છે તમારી.
તાણ હું એવું માસી ના થાય. તું હેડમાં પેલો ધણી હુઈ રહ્યો સમૂહ જોઈને આવ્યો પાખો પાયા કે બોલતો નહીં હો, તને એકદમ કહી દઉં.
હવે નહીં બોલું હો.
હોવ એટલે પોણા સોળ
પણ આ સોટતું નહીં મહા, આવવાના પોતી ચેવી પાડી છે ભે.
ફેર પકડી લાગે. આ તો આવી ગયા લાગે કઈ રોજ ગામમાં બૂમ પડાવતા તો ખબર તું
સોળ સોળ જલ્દી સોળ સોળ.
આ સોટતું જ નહીં.
બોલ્યા વગર જવું છે. ગામમાં હાથનું ઊભું થવા દે.
એ મહા સોળો કી પેલો આવશે ને તો હમણાં બેને ભાઈ નાખશે.
એ તો હોઈ રહ્યો લે. અલે હાથી જેવો હોઈ રહ્યો. જલ્દી સોળ.
જલ્દી છોડજો હો તમે.
અલે પોણા
એ મહા
બોલ્યા
લે પોણા બાજુ મને તો જબરદસ્ત
તું રોજ આગેવાન થઈને તું ચોરી કરી મને ખબર
પણ હું તો વાયનો હું તો વાયનો નહીં, હું તો મહેમાન ગતિ આવ્યો તો,
પત્તો હંગાત ચમાયો ના
હું તો ફરવા આવ્યો તો મારા મહા હંગાત.
ફરવા ચોક એ હાથ મિલ મારો.
લે ભણ્યા મારો પગ ગયો જબર જબર.
તમે બે ઉભા ખડો.
લે ભોણા વાજુ.
આ તો તમારો બેની ખબર
લે ભોણા
અરે મહા હું ના નતો પાડતો, મને નહીં આબુ, તમે મને લઈને આયા.
તને મન તું મહેમાન થઈને મહેમાન થઈને મહેમાન થઈને આવ્યો છો ઓરવા
લે ભોણા અલે ભોણા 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 બે
ને આ તો પાછો ગોમનું ગોમનું આગેવાન ગોમનું આગેવાન કે છું હું ચોરી કેવી કરે?
ભોણા આ કોમના ફોન.
તમે તમે બે હેડો પેલા મોત હેડો.
મહા હું ના પાડતો તો
એટલે ભોણા હું બોલો મને તો સંભળાતું નહીં.
ઉભો થા ઉભો થા
એટલે ભોણા
મને વાજ્યું જબર.
ઉભો થા.
હું બોલો. અલ્યા
તમરો બોલે છે.
આ કોણ?
અલ્યા આ તો મને આરે ચોરી કરવા લઈને આવ્યો તો હું તો નતો આવતો હન.
અરે મહા આવું ચો બોલો છો? આ માર માહો થોય,
એક બીજા નામ લેવા ને કોણ લાવ્યું?
આ માર માહો થાય. હું તો દિવાળી કરવા આવ્યો તો હોય.
આ હું તો યાર ગામનો આગેવાન જેવો નહીં.
તું દિવાળી કરવા આવ્યો ચોરી કરવા આવ્યો?
માર માહો કહે તો આપણે આવીએ ફરીને કી.
બે પેલા મોસા હેડો, પેલા મોસા હેડો તમે બે આગળ દોડતો ના કે એક સુટ્ટા ધોકા પાડી દઉં.
આમાં ભોણીઓ વળી હેડ ભોણા હેડ ભોણા ને મેશન તો આજ તો લાગતો નહીં જીવતા ઘેર જવા દે.
ભણા તું ચેડી રે, તું ભણા હે તું ચેડી રે, તું આગળ થા. તું આજે પણ તો તું ચો જાય એક છૂટો ધોકો મેલું.
જલ્દી જલ્દી જવા દે.
હેડ તો લે ચો દેખ આજે મન થાય પાછો.
અલ્યા ભોણા બે બે ભોણા
તું ગોમના આગેવાન નહીં હે?
આગેવાન જ છું.
તું હમણાં એવું કહેતો હતો
શું કહેતો યાર?
પાડા જેવું ઝોટા જેવું પેલી બે કેવી કહેતો હતો
અલ્યા હોય તો એ તો એમ કહેતો કે પેલો હાથી બચ્ચા જેવો પડી રહ્યો હતો.
હાથી વચ્ચે જેવો તને આજ પાડી જેવો કઈ નાખું.
એ ભોણા આ તો જબર તોડા હલે
મહા મને તો બે થાપો વેચીને હજી દુખાય હ.
દેખાય ને.
આ કે મહા કે મને દુખાય ભણો કે મને દુખાય. તમે ચોરી કેમ કરી એ કયો?
અલ્યા ચોરી કરવા તો નતા આમાં ભોણી વળી કે પૈસા ખૂટ્યા ને
તું બાર ગામનો થઈને ચોરી કરવા ચમ એમ કે?
મારા માહા અંગાત આવ્યો તો હું તો.
અલ્યા તો દિવાળી.
ગામનો ગામનો આગેવાન થઈ તું ચોરી કરવા આવ્યો?
અલ્યા પડ્યો ભણ્યા, ઊભો કર, પકડ પકડ.
એ મહા, આ બાજુ આવો. એ મહા,
ગામનો આગેવાન થઈને ચોરી કરવા આવે?
હા ભણા,
આ તો મારી મારી લાલ કરી નાખ્યા.
માર તો રોજની ટેવ હાથે ભણા.
હજુ માર્યા નહીં, હજુ તો પેણ્યા. મારા ભત્રીજાને બોલાવો હજુ તો
અલ્યા
મહા,
ભેળા કરીને બોધીને મારું છું તમે
મને તો એક બાજુ દીધી ને થાપો બે તે હજી દુખાય, ટમરો બોલી કોનમાં તો.
ઓય ભણા વાત કહું,
તમે બે
હા,
માર તો રોજની ટેવ હોય, ખાવું ના ખાવું ફરક પડે.
તો મહા મને શું લેવા લાયા હે માર ખવડાવવા?
તારે પૈસા જોતા હતા, મારે એકલા જોતા હતા.
તો પણ તમે મને લાલચ આલી હતી.
હજુ આ કેવી વાતો કરીએ તો વાતો ચો આવી કરો,
અલ્યા
તો મહા
વાતો ચો કરો.
ઉભા રહો ઉભા રહો, આ તો કહેતો તો મારે ભણ્યા કે તારા મને આજના ના વાય લે.
શું કહેતો
એટલે એને કહું ઉભા રહો તમે, એ તો પાંચ પછી લઈ સમજીને પટાઈ દે ને અમારે રફું દફો.
શું કહેતો હું હું પોચ પોચ હું હાલ મારા ભત્રીજાને ફોન કરું.
અને મહા, અને તમે પેલું કહેતા હતા કે હું પચીસ રૂપિયા આલીને બધું પટાઈ દઉં છું ગામમાં, તો પટાઈ દો બધું આ પચીસ રૂપિયા આલીને?
હા હું એ તો ઉપર એટલે હું સેટિંગ કરું પણ તો બોલે નહીં હાલ બધા. એટલે સમજો તો પોસ પછી સમજીને પટાઈ દે ને આમાં.
પચીસ રૂપિયા કોણ ના હાલો તમે? માર પચીસ રૂપિયા નહીં લે, હું ભત્રીજો હોય ને સરપંચમાં, હું હાલત એને જ ફોન કરું.
સરપંચ અલ્યા જવા દે ને આમાં.
તમે સરપંચ અંગાત ફરો આગેવાન થઈને,
એટલે એમ સમજો આ તમારી મારી આબરૂ હોય છે, પટાઈ દે ને બધું.
કોઈ મારી ના જાય, આગેવાન નહીં જાય, મારા સેવાડામાં આયા તમે.
એટલે ના જાય, એટલે સમજો ને આમાં તમે એ વળી
ના
પણ મહા મને તમે
આ માર ભોણિયું હો આમાં.
બેહી રહેજો, હું ફોન કરું તાંજો.
એટલે ના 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 ઉભા રહો.
મારા રાતે હવે ભત્રીજાને ફોન કરવો પડશે.
અલ્યા તારી ભણા
એ મહા દોડવાન કરો, હજાર બમ કરી નાખશી.
આ જોયા
એમ કર ઉપર ભણા બોલે નહીં.
તારા મારા દખી તો હું ઘેરથી છોકરાનો ફોન લઈને આવ્યો આજ.
અલ્યા
આ તો બરોબર ના હલવાયા.
ઓર ભણા વાત વાત કહું, અરે ફોન કરતો આમ તો તો ગજે પટ્ટી મારજે, તને કીધું ચીડી લમણો વાળતો નહીં ને કે બૈડા જો.
તો આમ તો ભત્રીજાને ફોન કરતો હતો, પણ મેં મારા તો ભાઈ આજે મેં વિચાર કર્યો કે અત્યારે અડધી રાતે ભત્રીજાને જગાડું તો કોક કે કન્ન જેમ ભત્રીજો સુબાનો નાઠો ઓ બાર હું અત્યારે તમારા ફોટા પાલક વાળા માર્યા ચોરી કરવા આવ્યા હતા એ સબૂત માટે.
અલે નહીં કરો મેલો વિશાલ આમાં તમે. હા બોલો. હા હા અલે આ ફોટા બોટા જવા દો ને આમાં તમે.
હવારો ગોમ ભેડું પફડો સર આગેવાન,
હમ બોલો બોલો.
ગોમ ભેડું હવારો કરવાનું, ઈકન તમારે જવાબ આલવાનો આગેવાન. આ ભણો તમારો એ તો નીકળી જવાનો કોરો થઈ.
ભણે જ છે ને મારો. હમ
મહા
ઉભા હું તમારો ફોટો પાડ લઉં.
ઉભા રહો કાકા, હું તૈયાર થોડો થઈ જાઉં,
અલે ભોણા ઝપકી ઝપ, આ તો કોઈ નહીં સારું કામ કરવા આયા ને આપણે બે બે
પણ ફોટો પાડી કાકો.
લે આનો તૈયાર થવું, આનો તૈયાર થવું, સારું કરવા.
ફોટો તો પાડો પણ જો લે ખાલી કાઉ કઈ વાત નો હનો.
લાકડી જબરવાજી મહા.
આ તો કોઈ તું કઈ લગનમાં આવ્યો તે ફોટો પાડવા હારું?
હવે ઓમ હોમું થાય મારા હોમું.
પણ મારે એમ કે ફોટો પાડી હતી, સારો આવે ફોટો.
એ ભોના મારા હોમું થાય.
આમ બોલ્યા કે બે ફોટો પાડો બોલતો ના કશું ન કરો, લાકડીઓ ખાઈ પણ આ તો કેવા બે હા
હા પડી ગયો તો પડી ગયો. હા
કાકા બતાવી જો ફોટો આવ્યો મારો હારો આવ્યો.
જો જબ્બર આવ્યો. તમે હવારમાં બે બી આવશો
આવી જાઓ ને મહા.
નાઈ જાઓ તમે તો.
હું આવી જાઉં બોલ્યા કન બે રકા તો આમ મારે બધો જવાબ આલો પડશે.
આ તો અત્યારે બબે ધોકા ચોડીને છોડી મેલવાય તો ઘરના ચોર ચોકન જવાના. ઓય ઉભા થા લે,
હું કોને પછી લાગે છે એટલે આ ઉભા થયા હતા
ઉભા થો લે,
બેતા નહીં કાકા.
મિલતા નહીં.
ઉભા રહો ઉભા રહો.
હા બોલો.
દોતાને છૂટો ધોકો મેલો મેળવા દે.
હા ના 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 દોડતા હો એમ તો બોલો.
તું આટલા ઉભો રે, આટલા ઉભો.
હું હ કાકા.
હા નમો.
અલ્યા તારી
એ આજે
અલ્યા અમે જવા દે બાપડો ભોણિયો છે.
તું હવે
અલ્યા તારી ભોણા
પકડ, ઈ પકડ, ઈ પકડ.
એ મહા આહુક થાય છે બધું.
આ તો સેવા કરી આપણે શું
હા
હા
રાતનું. અલ્યા તારી ભોણિયા
એ તેડ જા જા ઇન્નો ચો નાટક કરજે.
એ મહા
ઉભો ઉભો થા.
એ મહા જબર વાગ્યું, જબર વાગ્યું.
જબર દેવાળા હું તો કોઈ એવો આગળ ભણા
ના
સાચું કહો? હા
તાણ તા ખાવું એક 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 ખાઈ લે એક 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 ખાઈ લે કે
મારે નહીં ખાવો, મને તો નહીં ખમે કું હું તો. ના મહા હું તો નહીં ખમે કું ધોકો. ના
એ
બોલીને.
એ દ દ દ તું તું ઊભો રે. જો
એ
લે આ બેઠો બેઠો
તારો
મહા મન તો લેવા રો.
બેઠો.
ઉભો થા,
લે ભણિયા ઉભો થાકી લે.
ઉભો થા.
એ ભણા
ફરી એમના એમના ફરી.
એ ભણા ઓય વાત કો ભણા દોડ લે દોડ ભણિયા આજ તો મરી ગયા.
ઉભો રહો, ઉભા રહો તમે આવશો. આ તો એવા જઈ લેતા લેતા પહવારો મિયોની વાત છે. હવે કદી ચોરી કરવા નહીં આવી. પાછા ગોમમાં મોટી લુંગી લઈને જાય ક્યાં જેવા. હવે કદી આવે જ કહેજો. હવારો ગોમ વચ્ચે ઈયોને જોડે જવાબ માગો. ગોમમાં આટલી આટલી ચોરીઓ કરે બધી એને જ કરેલી લાગે, આજે જ કરાયેલી. હા તાપ તો મને લાગ્યો.